લે, આ તો હર્ષદજીને ફોન કરવો પડશે. આ તો ટ્યુશન પ્રોગ્રામ કર્યો છે. હલો, કેટલે હતા?
હા, બોલો ડાયાજી. હા, ઘરે હતો.
આપણે ટ્યુશનનો પ્રોગ્રામ કર્યો એટલે તમે બધાને લેતા આવજો હો.
એવું હ?
ઓહો.
તાત્કાલિક ગોઠવી લાગે.
ઓહો, તાત્કાલિક જ ગોઠવી.
એ હારું.
એ હા, જલ્દી આવજો હો.
એ હા.
આપણે પેલાનો ફોન તો કરી દીધો, હવે આવતે જશે તો અહીં આપણે એક આધા ઢોસા બનાવી દઈએ.
હા, લાવો તા ને ફોન કરી દઉં સકરાજી એમને. હલો.
હલો.
હા, કેટલા હતા?
અમે બેહાય ઘરે.
કોણ કોણ?
હું ફોનો ને પેલા શું કેવાય, લાલાજી લાલાજી.
હા, તો આપડે ડાયાજી ઘરે આવો, આપડે પેલો ઢોસા પ્રોગ્રામની વાત થઈ હતી કે નહીં?
હોવ.
હા, એ રાખ્યું હોય આજ.
હારું હેડો આઈએ.
હા, તો જલ્દી આવજો.
હા હા.
હા, હું બસ સ્ટેન્ડે જ છું, તમે બસ સ્ટેન્ડે આવો જલ્દી.
હા, બસ સ્ટેન્ડ જ આઈએ હેડો ને.
એ હા.
હા.
હા, હવે આવો તો હું બેહો, પછી બધા હંગાત હંગાત જઈએ.
એટલે આ સકરાજી, પ્રોગ્રામ તો ફાઇનલ જ છે ને?
હા, બોલો ના. ફાઇનલ જ છે, મારી માની સોગન. કેટલા દાડે બે મહિને ઢોસા ખાવા મળ્યા, બરોબર?
હા, આ તો ગોઠવું જ નહીં.
આપતે ગોઠ દઈએ ડીશમાં પડે એમ ફોના સપાટ ચટ, બરોબર?
ડો હાલવા જ નહીં એમને, ખોટી જ જવું બધું.
હા હા, હેડો. દેવાની બૂમ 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 એટલે આમ ચી બૂમ પર છે ખબર?
ડો
હા, ખતરનાક. અરે દાજી,
ગોઠવું જ નહીં. લે આ દા.
કયો કયો આ લાલાજી શું કે ખબર? હા, કે ફાઇનલ મુકો, ફાઇનલ જ છે. દાજી ફોન કરેલી વાત પૂરી કહું.
ફાઇનલ ફાઇનલ ફોન આવી ગયો આપડે.
હા, ગોઠવાનું થતું જ નહીં.
તાન
હોવ.
દાજી હું કહું, ડીશમાં પડે ને બધા સપા ચટ જ હો.
એ તો યાર એને એ તો એ તો બનાવવા પડે છે, એને શું ખબર હે આપણે
બહાર જઈને ઠોકરવાનું ડાયરેક્ટ.
એમને આપણે શું કેમ ખરે, બનાવી જ રાખો, બનાવી જ રાખો, અને આપણે ઠોકારી જ દેવાના.
પતી ગયા પછી તો શું બનાવવાના હોય?
તાન હું
ખાવા ખાવામાં ફોન રાખતા નહીં, બે જણ દેતી.
હવ હેડો. હવ હું રાતે બે વાર નાહવું પડે બે નંબર પર.
કોના પામમાં આપી રાખજો ને કે રાતે હું અંગાત નહીં આવું પછી બે નંબર માં હું.
ના યાર, આવવું પડે.
દાજી રહેવાતું નહીં હો, સુખદાઈ.
હા, મારે તો ગોઠવું જ નહીં.
હવે આપણે પહોંચી ગયા. કોને બોલી બોલી.
આપણે હવે અંદર જઈને રોમ રોમ કરો બધા.
તારી ડાયાજી ચેવું
આ તારી
આવો
હગ્યો?
યાર આયા તો ગોટતા જ નહીં
સારું સારું.
આવો આવો
લે.
સુગંધ જબરી આવે બાઈ બસ સ્ટેન્ડ
હા,
હા હા, એવું.
તાન
એટલે બસ સ્ટેન્ડ બધા પૂછો કે ચોઈ આવો બધું ઉઠતું ઉઠતું.
હું સાચી ભરા જતો મારે બધા આયા જોયા તો ખરા.
જબ્બર સુગંધ મારતી હતી યાર.
આવો આવો.
ચેવું હગ્યો મોજ ન.
ઠરી ગયા ઠરી ગયા લાગે.
અરે આવો, તમે તો આયા.
આવો આવો આવો. એટલે તમે તો હતા તમે તો હંગાત હતા લે.
ડાયાજી, મહેમાન એમ નહીં, આ તો ચોખા રાખો.
અને બે મોના સર પેટ મિથુન જેવા લાગો યાર.
એટલે આ બનાવું
એમ નહીં યાર, તમે તમે આયા હોય.
યાર તારી આ જો
પણ આ પછી રાતે મુની આવો ઉવ્વ.
ના યાર, મામા આબુ પડે.
કારીગર આ તો કારીગર.
આપણે કેટલી વાર લાગશે હવે?
પોતાની.
એ જબરદસ્ત લાગી એટલે ફોન કર, તારે
લે આ લવાજી હું કહું યાર.
ના યાર, ઘેર મમ્મી ખાવાનું નહીં આલ્યા
ખાધું જ નહીં કશું.
ખરે ખરે રહેવાતું નહીં એમ ડાયરેક્ટ ડીશે ડીશે ખાઈ દો એવું થાય એમ.
બધું
એટલે પણ યાર તમારી વેલ્યુ રાખતા નહીં, હાથે ના મિલાવે મારવાનું.
એવું નહીં રાખવાનું, આપણે ખાવું હોય તો દીધે આપણે એમ કર રાખવું પડે, સમજો.
મેઠું મેઠું બોલો ખાલી, ચાપોડી નેટવાનું
હા,
કરવા લે.
થાય.
એવું
એ તમે આ રાખા યાર, આ કોણ? હા મોના છો ને તમે?
તમે આ હોય હોય અમારે દુનિયા પણ તમારે
હોવા.
વાતો કરતા હતા.
એવું જ કરે તાન.
હા, ગોઠવણ કર્યું નહીં.
હું એવું હું હું યાર.
ચિંતા ના કરશો, અમારે બોલ.
અરે એટલે ડાયાજી બંધ ના છે શું?
હા, બનાવો બનાવો હેડો.
ના.
કાન
એવું જ લાગે યાર.
બારીક દાસી લાગે.
આ તમે કારીગર નથી, એ કારીગર છે.
નહીં બળી યાર.
અરે પણ તમને ચો ખબર પડે?
લાવ હું વાંચવા કરે લોકો.
ના લેવાય, ના લેવાય.
એટલે બંધ ના શીવ લે તમે તો.
તે દેખાડો બળ્યો હું કેમ રોટી કરો ખાલી.
તે આવડું કેવરી નાખી જાદુ પર.
તમને ચો ખબર પડે યાર?
હું
તમને નહીં ખબર પડતી, એ બનાવે એમને ખબર પડે.
એટલે
તમે ખાવા મતલબ
અરે
તો નહીં, ખાલી કેવું પડે યાર, તો ખારો ના બને.
બરો બરો ખાવા મતલબ રાખવાની યાર, શું પૂછો ના આવું.
બે હું બહાર જતા હો.
અલ્યા હું ફોન આવે મફત ત્યાં કોની
કોંગ્રેસ
લે ફોન ફોના કરું કે છે હવે લેવાતું નહીં.
એ એ હા તો કોણ આપણે મને તો ભૂખ એવી લાગી ને કે પેટમાં વાદળા દોડે, ઉંદેડા તો નહીં.
એટલે હું વાદરાની વાત કરી ફોન યાર.
કારીગર કંપની
આ તો આવ્યો કોણ
ફોટો પાડ, ફોટો પાડ.
સમજો.
એ ભારે ભારે દહાજી, એ ભારે ફોટો પાડો મારો, ફોટો પાડો.
તમે ના, હું
મારો ના મામા બેનો પાડો
વાહ બરોબર, આમાં પોણા બે ભરાય નહીં.
આવ્યું પણ.
ઓરે ભાઈ નહીં.
પાડો.
અરે વાહ પોણા વાહ.
અરે વાહ, અરે વાહ, એક નંબર
અરે વાહ,
અરે વાહ, હું ફોટો
રિઝલ્ટ આવે છે.
યો તારી અલે આ સેમસંગ એસ એમ
આવ્યો.
એક નંબર
એ
ટેન આવ્યો.
એ એ વાના તોલે ના હવે.
ખર આ તો સેમટી ફેમટી શું કહેવાય, સેમટી ફેમટી ફોન આ નીકળે ને નવો.
Samsung Samsung Ultra.
Pro Max, Pro Max.
હા ના ના,
બ્રાન્ડેડ બ્રાન્ડેડ બોલતે इसको બ્રાન્ડેડ.
તમને તો નહીં ખબર પડે.
એટલે દહાજી પેલો સેમટી ફેમટી નીકળે એનો છે ને નવો, પેલો કયો આઈફોન સેમટી.
वो એ છે સેમ.
અરે એનું કોઈ ના લેવું.
એટલે આઈફોન સિક્સટીન
હા,
હા સિક્સટીન મૂકો સેમટી ફેમટી.
સિક્સટીન.
ફિફ્ટી ફિફ્ટી નહીં
સિક્સટી ના અમે તો બધા ભારે નહીં લે.
હા, જો ખાલી
એટલે હું કહું,
દાજી
બ્રાન્ડેડ.
બતાવજો.
હા
પેટમાં ભૂંડિયા દોરા.
જેટલા મળશે વિચાર
લો મસ્ત.
આ બની ગયા,
કેટલાનું હશે?
વાપરો ને, હું કહું હવે સિક્સટીન તો સેવન્ટીન લાવી દઉં.
બને છે જો.
પૈસા ના બહુ બધા.
તો પૈસા તો તમારે જો આવી જઈએ, તમે તો ધંધો સારો હોય.
એટલે હા દાદાજી આ કરજો, આ કરજો યાર. એટલે ડુંગળી એટલે ખાવાના યાર, હું હારી યાર.
મારે ડુંગળી નથી ખાવી એવું શું?
એ જલ્દી કરો યાર, ડાયાજી જબરું ભૂખ
એટલે
હા હા,
લાગી.
કોના આ કર નહીં યાર.
બને છે, જુઓ ને તમે.
એટલે મામા આવું કરો યાર, મને તો ડુંગળી ભાવતી નહીં.
એટલે ડુંગળી ખવા લે,
તમે આ કરો.
માં તો યાર નહીં ભાવતી.
અરે ના ખવાય યાર, તમે શી વાત કરો છો?
મોં રાખવું, અરે મોં રાખવું પડે, મોં રાખવું પડે.
એ ભોણાનું મંદિર રાખતા મારું ઈટા.
અરે એ ડાયાજી આ ચોય માણસ લાવીએ નકરું બોલ બોલ કર થાકતા નહીં યાર તમારી.
એ તમે શાંતિ બેસી રહ્યો. એ
આ ભાઈબંધ આવો લાગે ચોકથી તો યાર મોતિયા ગોતી લાયા તમે.
તમે બે આવો યાર, આમાં મિત્ર યાર, મારા ભાઈ બના.
હા રવા દે કોના, રવા દે આપડો લે, રવા દે યાર સોરો સોરો.
અલ્યા એમ નહીં, હજી તો હાલ આ ભાઈબંધી બનાવી લીધો તો યાર.
હા તઈ
અલે મારા ભાઈ બની છે ખબર? આ એનો ભાઈ બને.
અરે એ એ તારા મોમાં થાય દિવસ ખબર પડે
તમે યાર
તમે યાર શું યાર, અમે તો યાર મારા ભાઈબંધ છો યાર, તમે હજુ આવડા ટેન્શન પડે.
સોરી યાર તારા
પણ તમારા જેવડા
અરે
મોમાં થાય દિવસ.
લાગે યાર, તમારા જેવડા.
એટલે ડાયાજી કેટલી વાર યાર.
આ બની ગયો, બની ગયો, હેડો.
હવે ચાંદના પેટમાં ફૂલિયા ઉંદેરા મોદરા મોદરા બધું રમા.
બની ગયા, બની ગયા.
હા
યાર જલ્દી તો ભૂસે તેવું જબરો
ઓ તમારા ફોનો
હમણાં તો યાર સિંહ,
યાર યાર.
હા, બની ગયો,
એ હમણાં તો યાર સિંહનો અવાજ આવતો નહીં.
અને અમારે તો પાહો ફોનો એક મમ્મી ખાન બનાવતી ના પાડી ના કે ખાન ના બનાવતી.
ઓ
બની ગયો, બની ગયો.
ના બે હે ને સિંહનું કાળજું હા એવું
પેલા ફટાફટ બે જોઈ
અરે બે વાર જલ્દી કરો હેડો. બે બે લે.
લે લે હા બસ એ એક કામ કરો તમે કાલ બીજા બીજો ઢોસાનો પ્રોગ્રામ એમાં આવજે હતા તો અમે ફોન બી ખાઈ લઈએ.
હું એવું તો કોઈ હોતું
એવું જ હોય તાર.
એ
ના હોય.
એ ડાય જરા હું આવું કરે બોલાવું પેલા પછી યાર આવું ના ચાલે.
આવું તો ના હોય યાર, તમે શું વાત
અરે આ તો ખબર યાર
એ આ તો
કરો?
કરો.
નહીં, મેં બધા માટે પણ બોલાયા.
પણ યાર આ તો રહેવાતું નહીં કોના શું કરું છું કે
લે આ કાઠી કરી લે અમને.
કોના કોક કરું તો પછી યાર નકર.
લે આમાં મમ્મીનો ફોન આવ્યો લ્યો.
એ દાદાજી, વાતો વાતો કાચી
એ વાય વાય એક વાત કહું, ઉપાડ્યું નહીં ને હજુ?
ના
તો દૂજા કાચી.
હા જોઈ લેજે, ઉપાડ્યું નહીં ને.
નહીં પડે, નહીં પડે, જલ્દી બોલો.
એમ કહેજે કે હા ને પેલા દહાજી ના આગળ વાત ચાલુ કોક તે બે હા કે દહાજી જમીન જોવા જાય ને કાલ એવું ખાલી ખાલી કહી દેજે બરોબર.
ઓ
હું હમણાં આવું.
જલ્દી ચાલુ આવો. હા એડા જલ્દી જલ્દી હું જાઉં.
હા હા ભલે જી
હા હલો.
એ યાર તમે હે ને બૈરાનો માર ખાતા ફરો.
ના લે યાર આ તો બૈરું એકલો ખરું નહીં.
આ તો કહેવાનું પણ બૈરે
માથા મારી.
ડેલી સર્વિસમાં થાય.
તો જબર બીવાય છૂટા હતા પેલા ચોરામાં.
એ ડાયાજી તમને તો ખબર, તમે તાલે ગોમમાં રહ્યો.
હું આ તો પેલી ખબર તમે બૈરું તમે
એ ડાયાજી,
ઓય વખત
લાવે.
લે પેલા પેલા દાન પેલા દાન મુજ્યું તે છૂટો ચમચો ચોરે ને તારા દોરી નાહી ગયા ઘરે.
તાસ ચોરે તો છૂટે જ ને. ઓય તો વાત સાચી. એ બધા યાર વાહન જ ચોરાવો તમે યાર, તમે
હું જોતો ને મારે કશું
અરે
આવું કરો.
મારે કશું કોમ હતું ને છૂટો ચાર્જ કર્યો હું.
ઉભા ઉભા, આપણે બધા તો બેસી ગયા પણ આગેવાનને તો બોલાવો.
લે આગેવાન
એ વાત સાચી યાર.
આગેવાનને તો બોલાવીએ, આગેવાનને ફોન કરો, ફોન કરો, ફોન કરો યાર.
નંબર જ તમારે ડાયાજી ફોન કરો.
આપણે એકલા એકલા ખાઈએ ના સારું લાગે.
હલો, કેટલે?
બોલો. કોણ બોલો? ડાયાજી બોલો?
હોવા.
હા, બે તો ઘરે.
હા, હેડ આવો તમારા માટે અમે બધા બે પ્રોગ્રામ કર્યો ઢોસાનો.
હાનો પ્રોગ્રામ કર્યો?
પેલા લોસા ઢોસા.
એટલે શું વાત કરો?
તાન
અને કોણ બોલે બાજુ?
આ પેલા હેરે છીએ તમે સકરાજી.
સકરાજી સકરાજી કયો.
શકરાજી?
હોવા હોવા, બધા દહાજી બાજી
એટલે બધા શું? તો તો
હા, ઓય લાવજો, હું વાત કરું.
બધા
તો લાલાજી હશે.
અલે હલો આગેવાન, તો સકરાજી બોલું.
હા બોલો. હા બોલો.
આવો નકર ઢોસામાં લોચા થા ભાઈ.
એટલે આવું આવો, મારે તો ફેવરેટ હ.
એકદમ તો યાર ભૂંડિયા દોરા પેટ પર.
મારે તો ફેવરેટ હ.
એવું તો રોજ ખાતા છે ને.
ઓ માની શકો, માની શકો.
હારું હેડો તને
આવો
આવો કીધું ને
તો બે હો પાંચ મિનિટ આટલે જ રે.
એ કેવું તું જલ્દી આવે યાર, ભાઈ મજા ના આવે એમ.
આ તો બાજુમાં છે
પછી ઠંડુ થઈ જાય ને મજા નહીં આવે.
ઓ બાજુમાં જ રે આગળ.
તો તો વાંધો નહીં, હાલ જ આવશે.
તો ખાલી આપણે ચાલુ કરો યાર.
ના ના, આગળ ના આવે.
નહીં, આગેવાન આવે ના સારું લાગે.
અરે આ આગેવાની યાર, પણ એક ભૂંડિયા દ્વારા પેટમાં ઉંદેરાની જગ્યાએ.
એટલે મારે તો સિંહનો અવાજ આવી યાર ભાઈ.
અરે હું સિંગરો અવાજ આવ્યો. હવે વાલું ચા મારવાના યાર.
માં તો બકરા બોલો અંદર
આપણે સિંહના કાળજાવાળા
અલે અલે યાર ના જ્યાં જોજે કે બકરા બોલાવું
ચાચા બોલાવે.
આપણે ત્યાં સિંહના કાળજોવાળા આપણને ના નડે કોઈ.
કરવાનું.
એ તો હજુ બકરી ડબ્બામાં પૂરવાની નહીં ને એટલે કે બકરા નહીં બોલે, બકરીઓ નહીં બોલે. ડબ્બામાં પુરાવો દે.
અમને ખબર જ ચમચા તપેલા તાસ ખાઈએ.
એમની હટાય છે રોટી જાતે ખાય. તો બૈરું આવે ને બૈરા ઓર્ડર કરી દે, એ બનાવીએ હો, આ ખાવું હોય.
હા,
એ ઢોસાનો પ્રોગ્રામ કર્યો, મારે તો ફેવરેટ ઢોસા.
તારના માર ઘરે નહીં આવ્યો બધું.
માલ ગરમ કરી.
એ આ
અલે આગેવાન આવો આવો.
આવો આવો.
હા હા હા,
ઈ
એ આગેવાન,
મિથુન જેવો લાગુ, મિથુન જેવો.
અરે આ જબ્બર બનાવ્યા લાગે આ તો. વાલ ગરમ કરી.
અલે મિથુન જેવો લાગો આગેવાન, આવો.
બેહો બેહો બેહો.
એ આગેવાન વચ્ચે બેહો
ઓ વચ્ચે બે, વચ્ચે બે, બે
વચ્ચે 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 તમે મોઢા પર ઢોસા મેલીએ
વચ્ચે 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 વચ્ચે.
મોટા.
તાવ મોટા પર
આ ના, એ ઢોસા પડી જાય બગડે.
ના, એ તો હું ખાઈ જઈ, વાંધો નહીં.
હા, હું બી આવી ગયો.
ઓય નહીં બગડેલું યાર.
મારા મોટા પાણી આવી ગયું.
શિવ કે ઘરે ખાઈ તો નહીં આયા
ના, થોડું કાઠું પણ તો હજમ થઈ ગયું.
શું યાર ફેંક ફેંક કરો
દાદી?
માની શકો સાચું કહું.
તમે તો યારો ને એટલે તમારે ચાલ્યા જ નહીં રહેતા.
એ આગેવાન
તો મેલો મેલો મેલો.
ડીશ બીશ તો લાવો, કોઈ ડુંગળી ડુંગળી નહીં લાવે?
ડાયરેક્ટ ડાયરેક્ટ આ ડુંગળી હે, ડુંગળી.
અરે ડુંગળી લાવો યાર.
હું તો હા,
કેવો લાગુ આગેવાનો?
લે, તું માટે ડુંગળી આવી.
આગેવાન કેવો લાગુ?
એટલે ચશ્મા વાત કરો ના મિલે યાર.
એટલે હું યાર કોમ કરજો.
અરે આગેવાનની વસ્તુ ના લે.
તમે યાર આગેવાન આવે ને એટલે ચશ્મા પહેરી યાર.
ફેલીકોપ તો નહીં લગાવ્યું? ફેલીકોપ
ચિત્તો ચિત્તો હે ચિત્તો.
પેલું ફેલીકોપ નહીં લગાવ્યું?
એટલે આ તો ન્યાય જાય બરોબર.
વાહ, ફેલીકોપ આવે લગાવી દો પાંચ રૂપિયાનું.
હવે યાર મને આવી
इसको બોલતે બ્રાન્ડેડ.
દોઢ કરો એમ નહીં હાલે.
એવું સિમ્ટમ લાગવા,
તો યાર મોડીફાઈ ચશ્મા આવી ગયા.
અલગ અલગ કાચા.
સિમ્ટમ વાળા લાગે સિમ્ટમ.
આ જો આ કાળા કાચ ને કાલ લાલ કાચ કરી નાખી.
એવા કલ્લીન બદલાવા તમે લેવા આવવા જતા ખૂબ
તાન તાન અમે બધા જતા અમે
આગેવાન ફેંકતા જ નહીં ને આર્યા.
એ તો રખી હતા પણ
હા હા યાર, હા યાર ડાયાજી હારું છે બીજું શું?
એ લોકોની હું કરું તમે પાછી
ના ના, હું ભર્યું.
હું હું ના હું કરે એ એ બાગશે નહીં બાગશે નહીં પાડે પાડે
એ યાર આવ મુજે.
બસ
એ વાહ, જે પાકે એ ખાય.
હવે કી
હા
જે પાકે.
ના ના હું વેગું યાર, આવું ના ચાલે.
એ આગેવાન અમાર છેલ્લો તે ડાયાજી અચ્છો નહીં ગયા તમે બનાવી તેમ ના એ એ એ રાવા દે, એ એ ભત્રીજા રાવા દે.
એ
તમે તમે સાબી લઈ જાઓ, હું અંદર લઈ લઉં, એવું કરું.
ના એ ડાયાજી એ ભજેરે પેલો માં ફોની યાર જતો રહ્યો જોજો યાર, તમે ચી વાત કરો.
ના ના
અરે હા એ આગેવાન યાર શરમ આવે તમને.
એટલે આગળ વાત તો જોઈ યાર. નહીં આ
હા હું હું વેગી દેવું કરો.
આવડા મોટા છે, તમને શરમ નહીં આવતી? લઈ દોડો હો.
લે તમારું આટલું
અલે હું યાર આ તો જોઈ યાર.
જો માર તો આવું નહીં ખાવું. તંબુરામજી.
તમે ખાવાનું
મારે નહીં ખાવું જો તા તમે આવું કરતા હશો તો.
તાર ખાવાનું
આવું ના કરાય યાર, તમે ચી વાત કરો?
નહીં ખાવ
નહીં ખાવું.
એક કોમ કરો આગેવાન,
તમારે નહીં.
માર તો ના
એ આગેવાન એ આખો એ તું એ આગેવાન, હું કહું આપણે આરા તો ના પાવે વચ્ચે મજે ફોના નહીં હારું આપણે બેસતો તો ખાઈએ.
લે
અને આ આટલું નહીં લાગતું.
ગરમ લડાઈ ચાલશે.
એટલું લીધું, આ સાબી લઈ લે.
ના ગયા હવે દવા મજબૂત થઈ ગયા.
ના, સાબી લઈ લે. આ લઈ જા.
ના ડુંગળી મજબૂત થઈ ગયા.
મારી મારી છોકરા મજા ગયું.
લો ડુંગળી
મારી મારી
આ ડાળી જરા ડાળી ડાળી જતા
લાવ, આટલું આલો. ઈ આગેવાન તો હતો નહીં લે. ના મળે, શું કરવા ના મળે?
ડુંગળી લઈ લઈએ બે તો હેરો.
ઈ યાર મારા આબાનું તમારે હંગાત.
અલે આગેવાન તમે ચશ્મા લીધા ને?
બાપરે, મારા આબાનું તમારે હંગાત, તમારે હંગાત યાર.
શોકન ના તમે જ ના પાડ થોડી ખાવાની.
તમે જાઓ હવે, તમે ભાઈ દોશી બૂમ પાસે અમે
ઓવર
ના દેખની તમે મને તો બીક લાગે.
અરે ભોણા હાલ આવીએ.
આ આ હેડો આપણે કઈ નહીં
ઈ વાત
લે આ ડાયાજી, એ ડાયાજી મને ચમ યાદ આવે યાર, ડાયાજી બનાવે એટલે હું ઢોસા.
એ ભોણા ઓ
આ લાવ લ્યો લ્યો.
અલે એ આ તું ચો કચરો લઈને આ ડાયાજી કે તમાર મોણા છે જોજો
આ નહીં.
ચો હોય લઈને આવી છે આવું.
ઉપર નો આમ સોનું મોનું હટ.
હું કહું ભોણો જાય બહાર નહીં, આપણે ખાઈ જઈએ.
હા આવો. એટલે તું આખો રે યાર, આખો રે અમારો લઈ લાયા.
એટલે એટલે જાને લે તું.
હા,
આ ભોણા લઈ જવાનું હોય.
એટલે લેતું હોય યાર, આ તો યાર આગેવાન.
લે તો હું કહું ભોણા ના લે.
હા, અરે એક કામ કરો, મારે તો પેટ ભરે છે યાર, બરોબર આગેવાન. આ લાલાજી ના થોડો અને તમે ખો થોડો, બરોબર? એટલે લેતો હોય યાર, ડાયા જીવન લઈ જાઓ ના.
હમણાં પછી ભોણો
હા, આ કોના તો કાલ લઈને માર ડોશી કઈ બની આલશી.
ના યાર, ફોનો માગશે તો.
આ કોના ના માગે છો
તે હાલ હાલ તમે છે લે હું યાર, આ તો પા પર હવે આટલા એકમાં.
ના મારો તો નહીં. એમ.
તું કોના બહાર બહાર આયા
અરે હું તો કહું તમે ઘેર જો આપણે ભોણા નાલવા.
તાર ઘેર જોય નતા જતા પેલું.
એટલે એટલે હું તો આશા પૂછી લઈ ગયું આમાં.
અરે આ શું કરવાનું?
હા તો તમે ખાઈ જતા ને.
પેલું મોટું આવ્યું પણ ડોશી હારું પેલું શું શું કાઢું શું કે કાઢું બનાવી દઉં ત્યાં લોચા પડ્યા.
કટી કટુ કટુ તું અમે તાની કઢાઈ બનાવી
તો અમે લઈ શાક
એટલે તો અમે તાણી બને ગયા સતી.
મને તો મને તો કદી ભાવતી
તો શેની બનાવી?
સાસની બને.
નહીં. એટલે
અરે તું આખો રે યાર લેટવા.
આ કોનું એટલે જ્ઞાન તું વારી
એ હું મને લાવજી હોય, હું દાદી દો અંદર અંદર આગેવાન.
અરે આ જવા દે, હું અંદર લે
હા, હું ઉપર અમારા પ્રશ્ન વાત કરે ભાઈ, તમે બોલાવીએ.
પર્સનલ વાત ચાલુ.
જબ્બર લાગે હું.
તો આપણે હું કહું, ડોશી જેવું કર્યું હવે આ તમારે તો નહીં ખાવું,
હા હા હા,
નહીં નહીં ખાવું છે.
હું ખાઈ દઉં.
હવે ખાઈ દો ખાઈ દો.
ખાઈ તો તાર માની કમ ખાઈ
મારી ખાના વાસણી તો નજર લાગે તો નજર લાગે તો
મિથુન જેવા લાગો. ના લાગે છે, વાટે જતા રહે ને.
ડબલ લાગે છે મારી હો. મારું ઘર આ.
અલે આ.